વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. મિત્રો, આજે આપણે જોશું કે ગણપતિ બાપાનું વાહન ઉંદર જ કેમ? શ્રી ગણેશ પુરાણ અનુસાર એક વખત ઇન્દ્રદેવ સભા ભરીને બેઠા હતા. ત્યાં એક ગંધર્વ પણ હાજર હતો, જેનું નામ ક્રોંચ હતું. તે ઉતાવળે ઉતાવળે ચાલતા હતા, ત્યાં જ ત્યાં રહેલા ઋષિ વામદેવને તેમનો પગ વાગે છે. મહર્ષિ વામદેવ ક્રોધિત થાય છે અને ક્રોંચને શાપ આપે છે કે હે ક્રોંચ, તું ખૂબ જ ઘમંડી છે, તેથી તને આજુબાજુ રહેલા લોકોનો ખ્યાલ નથી. એક ઉંદરની માફક તું જે રીતે ઉછળી રહ્યો હતો અને તારો પગ મને વાગ્યો, તેથી જા, તું ઉંદર બની જા. અજાણતા થયેલા કર્મથી ક્રોંચે મહર્ષિ વામદેવની માફી માંગી. મહર્ષિ વામદેવને ક્રોંચ પર દયા આવી. મહર્ષિ વામદેવે કહ્યું કે મારો શ્રાપ નિરર્થક જશે નહીં, પરંતુ તને ગણપતિનું વાહન બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત થશે, જેથી કરીને તારો ઉદ્ધાર થઈ જશે. આવું કહીને મહર્ષિ વામદેવ તો ત્યાંથી ચાલ્યા જાય છે. મહર્ષિ વામદેવના શ્રાપના કારણે ક્રોંચ એક મોટો ઉંદર બની જાય છે. એક વખત મહર્ષિ પરાશરના આશ્રમમાં તે જાય છે. ત્યાં જઈને તે ભયંકર ઉત્પાત મચાવે છે. માટીના વાસણો તોડી નાખે છે અને તેમાં રહેલું અનાજ ખાવા લાગે છે. ઋષિના વસ્ત્રો અને આશ્રમમાં રહેલ ગ્રંથોને તે કોતરી ખાય છે. મહર્ષિ પરાશર મૂષકના આ કૃત્યથી ખૂબ જ દુઃખી થાય છે અને ગણપતિને પ્રાર્થના કરે છે. ગણપતિ મહર્ષિ પરાશરની વિનંતીથી પ્રસન્ન થઈને ઉત્પાત કરી રહેલા ઉંદરને પકડવા માટે પોતાનો પાશ ફેંકે છે. પાશ મૂષકનો પીછો કરીને પાતાળલોક જાય છે અને તેને બાંધીને ગણપતિ સમક્ષ રજૂ કરે છે.
મૂષક ગણપતિ જોઈને તેની સ્તુતિ કરવા લાગે છે. ગણપતિ બાપાએ કહ્યું કે તમે મહર્ષિ પારાશરને ખૂબ હેરાન કર્યા છે, પરંતુ તમે મારી શરણમાં છો, તેથી તમારે જે વરદાન માંગવું હોય તે તમે માંગી શકો છો. ગણપતિ બાપાના આવા વચન સાંભળીને મૂષકને અભિમાન થયું અને તેને અભિમાનથી ગણેશજીને કહ્યું કે મારે તમારી પાસેથી કાંઈ નથી જોતું, જો તમારે મારી પાસેથી કાંઈ માગવું હોય તો તમે માંગી શકો છો. અભિમાની મૂષકની વાતથી ગણેશજીએ સ્મિત કર્યું અને સ્મિત સાથે કહ્યું કે તમે મારું વાહન બનો તેવું હું ઈચ્છું છું. આમ પોતાના અભિમાનને કારણે મૂષક ગણપતિ બાપાનું વાહન બની જાય છે. પરંતુ ગણપતિ બાપા જેવા મૂષક પર બેઠા કે તે ગણપતિ બાપાના વજનથી દબાવા લાગ્યો. મૂષકે ગણપતિ બાપાને કહ્યું, હે પ્રભુ, હું તમારા વજનને લીધે દબાઈ રહ્યો છું, તમારો ભાર ઓછો કરો. પોતાના વાહનની વિનંતી સાંભળીને દયાળુ ગણપતિ દાદા પોતાનો ભાર ઓછો કરે છે, જેથી મૂષકને કંઈ તકલીફ ન પડે. હવે મૂષકનું બધું જ અભિમાન ઓગળી ગયું અને તે ગણપતિ બાપાની સેવા ચાકરી કરવા લાગ્યા. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.